બોટાદમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. બોટાદ તાલુકા સેવા સદનમાં લાખો રૂપિયાના ખર્ચે લગાવવામાં આવેલ સોલાર પેનલ લાંબા સમયથી બંધ અને ભંગાર હાલતમાં અને ધૂળ ખાઈ રહી છે, ત્યારે જવાબદારો સામે કાર્યવાહી કરવા લોકો માંગ કરી રહ્યા છે, તો બીજી બાજુ તપાસ કરી અને કાર્યવાહી કરવા જવાબદાર અધિકારી ગાણું ગાઈ રહ્યા છે. બોટાદ જિલ્લામાં 2012થી જિલ્લો જાહેર કરવા સાથે કરોડોના ખર્ચે બિલ્ડિંગોના નિર્માણ કરી વિભાગો કાર્યરત થઈ ગયા હતા. સરકાર દ્વારા વિભાગોને લાઇટનો ખર્ચ બચાવવા માટે બિલ્ડિંગના નિર્માણ સાથે લાખો રૂપિયાનો ખર્ચ કરી સોલાર પેનલ લગાવવામાં આવી છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી તાલુકા સેવા સદનમાં સોલાર પેનલ બંધ અને ભંગાર હાલતમાં છે અને ધૂળ ખાઈ રહી છે. સરકારી કચેરીઓને દર મહિને હજારો રૂપિયાનું બિલ આવે છે. જો સોલાર પેનલ કાર્યરત હોય તો કેટલાક વર્ષોથી લાઇટ બિલ ફરી રહેલ કચેરીઓને લાખોથી બચત થઈ હોત, પરંતુ તંત્રની ઘોર બેદરકારીને કારણે સરકારના નાણાં વ્યર્થ જઈ રહ્યા છે, ત્યારે જવાબદાર કોણ તે મોટો સવાલ થાય છે. બોટાદ તાલુકા સેવા સદન માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા એજન્સીને જાળવણીની જવાબદારી આપવામાં આવી છે, પરંતુ તાલુકા સેવા સદનમાં છત પર લગાવવામાં આવેલ સોલાર પેનલો ભંગાર હાલતમાં આવી ગઈ છે. કેટલાય વર્ષોથી છત પર ચડવાની કોઈ તસદી ના લીધી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે સોલાર પેનલ લગાવવા માટે સરકારના લાખો રૂપિયા પાણીમાં ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. સોલાર પેનલ સાથે કેટલા વર્ષોથી જનરેટર અને અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં નિયમિત જાળવણીના અભાવે ભંગાર હાલત થઈ છે, ત્યારે લોકો માંગણી કરી રહ્યા છે કે સ્ટેટ આરએડબી વિભાગ દ્વારા પસંદ કરેલ એજન્સી પર કાર્યવાહી કરવામાં આવે અને સરકારી મિલકતને નુકસાન થવા બદલ રિકવરી કરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી. બોટાદ જિલ્લા આરએડબી કાર્યપાલક ઇજનેરે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે સમગ્ર હકીકત અંગે તપાસ કરવામાં આવશે અને જવાબદાર પર કાર્યો કરવામાં આવશે. તમારે જો જોવાનું રહે છે કે સરકારી મિલકતની જાળવણીમાં બેદરકારી અંગે કેટલી ગંભીરતા લેવાય છે અને શું કાર્યવાહી કરે છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ સોલંકી અભિષેક છે.
અભિષેકભાઈ, બોટાદમાં જે જિલ્લા સેવા સદન, તાલુકા સેવા સદન છે, ખાસ કરીને સોલાર પેનલ લગાવવામાં આવી છે, જીઈબીની જે લાઇટ બિલ હોય એનો બચત થાય એ માટે તે સમયથી બંધ હાલતમાં છે, શું કે?
જો વાત કરવામાં આવે તો જિલ્લા સેવા સદન અને તાલુકા સેવા સદનમાં સરકાર દ્વારા સોલાર પેનલ ફિટ કરવામાં આવી છે. એ સોલાર પેનલ ફિટ કરીને સરકારનો ઉદ્દેશ એવો હતો કે ક્યાંક ને ક્યાંક જે લાઇટ બિલ જે આવે છે સરકારી કચેરીઓનું, તે લાઇટ બિલમાં સરકાર બચત કરી શકે એ માટે સોલાર પેનલ ફિટ કરી છે. પરંતુ જો જોવામાં આવે તો જિલ્લા સેવા સદન હોય કે તાલુકા સેવા સદન હોય, આ બંને જગ્યાએ જે સોલાર પેનલો જે ફિટ કરવામાં આવી હતી જે તે એજન્સી દ્વારા, તો એ બંધ હાલતમાં જોવા મળે છે અને તાલુકા સેવા સદનની ઉપર જે સોલાર પેનલ ફિટ કરવામાં આવી છે તે તૂટેલી ફૂટેલી હાલતમાં ધૂળ ખાતી જોવા મળે છે. તો આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જે અધિકારી દ્વારા આની જાળવણી કરવાની આવતી હોય, જે એજન્સીને આનું મેન્ટેનન્સનું જેને જવાબદારી સોંપવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક એની બેદરકારીના કારણે આ જે પેનલો જે છે તે ધૂળ ખાતી જોવા મળે છે, તો બંધ હાલતમાં જોવા મળે છે. અને સરકારનો જે ઉદ્દેશ્ય જે હતો લાઇટ બિલ બચાવવાનો, તો દર મહિને લાઇટ બિલ તો આવે જ છે, તો સરકારને એ બોજો પણ ચડી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક પેનલો જે આટલો લાખો રૂપિયાના ખર્ચે પેનલો ફિટ કરી છે તો એનો પણ બોજો સરકારને ચડી જ રહ્યો છે.
J.R. Patel, executive engineer, Botad.
સાહેબ, બોટાદમાં એક મોટો પ્રશ્ન છે જે ખાસ કરીને ટોયલેટ બાથરૂમ જે બનાવવામાં આવ્યા છે, એ જાહેર જે બાંધકામો છે એમાં કંઈક ને કંઈક સફાઈનો અભાવ છે કે તૂટી ફૂટી ગયા છે અને રિપેર કામ નથી થયા. ત્યારે તાલુકા પંચાયત અને જે ખાસ કરીને જિલ્લા સેવા સદન બંને સ્થળે આવી સ્થિતિ છે, તો શું સાહેબ રિપેર કરવાની જવાબદારી કોની?
તાલુકા પંચાયતની જવાબદારી તાલુકા પંચાયતની રહેશે, એનું મેન્ટેનન્સ આપણે કરતા નથી. અને જિલ્લા પંચાયત માટે આપણે જાળવણીનો કોન્ટ્રાક્ટ આપેલો છે અને રેગ્યુલર સફાઈ કરતા હોય છે. છતાં પણ જો કંઈ હશે તો એ કરાવી દેશે.
સાહેબ,
સૂચના આપી દીધી છે.
ખાસ કરીને તાલુકા સેવા સદન છે, ત્યાં 5 મંજિલા બિલ્ડિંગ છે, તેમાં 6 અલગ અલગ ટોયલેટ બાથરૂમ બનાવવામાં આવે છે. એમાં જે 6 અલગ અલગ વિભાગો છે, 5 વિભાગો છે કે જે આ મેન્ટેનન્સ કરે તો જવાબદારી કોની, ખરેખર કોની જવાબદારી? તે સ્થાનિક વિભાગોની આવશે કે આપની આવશે?
તાલુકા પંચાયતનું આપણે અહીંયાથી કરતા નથી, એટલે જે તે ડિપાર્ટમેન્ટની જવાબદારી આવે.
સાહેબ, ખાસ કરીને ત્યાં ઉપર સોલાર લાઇટ બનાવવા પેનલો મૂકવામાં આવી છે અને ખૂબ જ ખસ્તા હાલતમાં છે, બિલકુલ બંધ હાલતમાં છે. સરકારને દર મહિને સાહેબ હજારો રૂપિયાનું બિલ આવતું હોય છે, ખરેખર એ ઉપયોગ થવો જોઈએ કે નહીં?
થવો જોઈએ, પણ જાળવણી જે તે સંસ્થા દ્વારા જ કરવામાં આવે.
એટલે કઈ સંસ્થા છે અને કોના દ્વારા આ મેન્ટેનની જવાબદારી બને છે? કારણ કે જનરેટર પણ બંધ છે, સોલાર પાવર પણ બંધ છે અને હજારો રૂપિયાનો સરકારને ચૂનો લાગે દર મહિને.
તેની તપાસ કરાવવી પડશે.
ખાસ કરીને જિલ્લા પંચાયતમાં પણ સોલાર પાવર બંધ છે સાહેબ, તો એના માટે
જિલ્લા પંચાયતમાં સોલાર પાવર?
જિલ્લા સેવા સદનમાં સર.
હા, જિલ્લા સેવા સદનમાં સોલાર પાવર બંધ છે એમ એવી કોઈ ફરિયાદ અમને મળી નથી.
હા, એટલે
અને મળી હોય તો પણ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આવે, જે માર્ગ અને મકાન વિભાગનું હોય, જેમના દ્વારા જોવામાં આવતું હોય. અને બંધ હશે તો જીઈબીનો પણ થોડો કન્સર્ન હોય.